સરકાર કોઈ દીકરીઓની સહાયતા કરવાનો નહીં, કોઈ કાયદા આવવાના નહીં. એના કરતો તો જે 562 રજવાડો જે રજપૂતોએ આલ્યો આપી દો અમને પાછો. જો ભારતની અંદર એક પણ બળાત્કાર થાય ને તો એ રજવાડો તમને પાછો આપી દેવામાં આવીશું.
ખબર નહીં આ તંત્ર શું કરે. મનીષા નામની છોકરી પર બળાત્કાર થયો, પોલીસ વાળા એમ કે સુસાઇડ not મળી. શું કરવું આ તંત્રનું?
લ્યા ભોણા, બહુ દુઃખની વાત છે, કારણ કે હરિયાણાની અંદર એક કિસ્સો એટલો જબરજસ્ત ઉપડ્યો હો કે મનીષા નામની છોકરી જે શિક્ષિકા હતી, ટ્યુશન ક્લાસીસ ચલાવતી હતી અને ગરીબ મા બાપના ઘેર કમાનારી એ એકલી જ હતી. હવે એ ઘેરથી નીકળી હશે, બરોબર, અને ઘેર જો સુધી ના પહોંચી એટલે મા બાપને ચિંતા થઈ, એટલે એમણે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવા ગયા કે ભાઈ અમારી છોકરી મળતી નહીં. તો એવું કહેવાય કે પોલીસવાળાએ એમ કહ્યું કે તપાસ કરો, કદાચ કોઈને લઈને ભાગી ગઈ હશે. જો એ જ સમયે પેલી ગંભીરતા સમજી અને જો પોલીસે તપાસ કરી હોત તો આજે મનીષા જીવિત હોત. પહેલો પોઈન્ટ. બીજો પોઈન્ટ, જ્યારે મનીષાની લાશ મળી, બરોબર, લાશ મળી એમાં તું વિચાર કર કે એની ગરદન 95% કપાઈ ગઈ, કેટલી?
આખી કાપી નાખેલી.
હા, 95%. બીજું, એની ઓખો નીકળી ગઈ, એના મોઢા ઉપર એસિડ નાખવામાં આવ્યું. બીજું કે એવું કૃત્ય કર્યું કે એ જંગલી જાનવર પણ ના કરે એવો કૃત્યો કરવામાં આવ્યો, શરમ આવે એવો કૃત્યો કરવામાં આવ્યો.
અને વિડીયોમાં બોલતા શરમ આવે.
અને એ જે તે પોલીસ સ્ટેશનનો ઇન્ચાર્જ મીડિયા ઉપર આવીને એવું કહે કે મનીષાએ આત્મહત્યા કરી. 8 દિવસ પછી એનો સુસાઇડ not મળે, જે એણે સુસાઇડ not લખી હોય. 8 દિવસ સુધી સુસાઇડ not કેમ ના મળી? અને પાસે એવું જ કહે કે જે જગ્યાએ આત્મહત્યા કરી ત્યાંથી મળી, બરોબર. બીજું કે એનો મા બાપ તો અભણ હતો, એણે ઇંગ્લિશમાં સુસાઇડ not કેમ લખી? કદાચ હરિયાણામાં હિન્દી ચાલે તો હિન્દીમાં કેમ ના લખી? થોડીક તો શરમ હોવી જોઈએ, થોડીક તો માનવતા હોવી જોઈએ. તમારા ઘરમાં પણ દીકરી હશે ને તમારી. અરે આ જ કહાની જો અગર કોઈ મંત્રીની છોકરી જોડે થઈ હોય, હું નહીં કહેતો કે દુનિયાની કોઈ છોકરી જોડે આવી ઘટના ઘટે, પરંતુ કદાચ મંત્રીની છોરી જોડે થઈ હોય, છોકરી જોડે, તો 24 કલાકની અંદર કદાચ એમનું એન્કાઉન્ટર થઈ જાય. તો શું ગરીબની છોકરી છોકરી નહીં? શું વીઆઈપીની છોકરી વીઆઈપી હ અને ગરીબની છોકરી વીઆઈપી નહીં? શું એના મા બાપ માટે તમારે કોઈ ઇજ્જત નહીં? બીજું કે આટલું બધું થયું છતાં પણ આ સરકાર આ કેસને દબાવવા માટે પેલા જે એના બાપને એ અંગત રીતે થોડું દબાણ કરવામાં આવે, ટોર્ચર કરવામાં આવે.
ટોર્ચર કરવામાં,
અરે થોડીક તો શરમ કરો.
ઢોકણી પાણી લઈને ડૂબી.
મોદી સાહેબ એમ કહે કે બેટી બચાવો દેશ બચાવો, બેટી બચાવો દેશ બચાવો. તમને ખુદ ખબર હ મોદી સાહેબને કઈ 1000 છોકરોએ 980 કે 780, 220 છોકરીઓ ઓછી પડે, સ્કૂલો મોકલે તો સ્કૂલમાં બળાત્કાર થાય, સ્કૂલેથી છૂટે તો રસ્તામાં બળાત્કાર થાય. કઈ જગ્યા પર બળાત્કાર નહીં થતા? બળાત્કાર થયા પછી પણ જ્યારે તમે સુસાઇડ not, આત્મહત્યાનો કેસ બનાવવાની કોશિશ કરો તો લોકો કઈ રીતે વિચારે કે પોતાના ઓગણામાં દીકરી રમે? મા બાપને તો જો હોદી દીકરી પોતાના ઘેર ના આવે તો લગી ખાવાનું ભાવતું નહીં. શું આ હા આઝાદ ભારત? આવી આઝાદી હે? એના કરતા તો અંગ્રેજોની ગુલામી હારી હતી. જાઓ તમે સાઉદીમાં, અગર ફોસી જો બળાત્કાર કર્યો હોય અને 7 દિવસમાં ફાંસી આપવામાં આવે. તમે ખુદ તમારે ઇન્ડિયાની અંદર બળાત્કારીઓને કેટલા સમયથી ફાંસીની સજા જાહેર કરી હોય છતાં પણ તો ફાંસી નહીં આપતા. શું જલ્લાદોની કમી પડી ગઈ કે પછી એ જલ્લાદોને બચાવવાની કોશિશ કરવામાં આવે? બળાત્કાર કરનારને તો 3 દિવસમાં તમે સજા આલો તો બીજો બળાત્કાર નહીં કરે, નહીં તો બળાત્કાર થતા જ રહેવાના. હા, અને હું તો દેશના દરેક નાગરિકને વિનંતી કરું હું, આ સરકાર કોઈ દીકરીઓની સહાયતા કરવાનો નહીં, કોઈ કાયદા આવવાના નહીં. એના કરતો તો જે 562 રજવાડો જે રજપૂતોએ આલ્યો આપી દો અમને પાછો. જો ભારતની અંદર એક પણ બળાત્કાર થાય ને તો એ રજવાડો તમને પાછો આપી દેવામાં આવીશું. કારણ કે ઇન the spot બળાત્કાર કર્યો નહીં કે એના હારા જાહેરમાં લબડાયો નહીં. હું તો પબ્લિકને એ જ કહેવા માંગુ કે બળાત્કાર કરતો એમને કોર્ટ સુધી જવા જ ના દેશો. કોર્ટમાં જાય તાણે એમને જામીન મળે ને. હવે લોકો કાયદો હાથમાં લેશે જો તમે કાયદો કડક નહીં બનાવો તો. અમારે કાયદાનું પાલન જ કરવું, સંવિધાનની અંદર જ રહેવું, પણ એવો કાયદો શું કોમનો કે સામાન્ય માણસને ન્યાય ના મળી. જય હિન્દ, જય રણછોડ. અમારો વિડીયો સારો લાગ્યો હોય તો શેર જરૂર કરજો કે જેથી આપણા માનનીય મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ જોડે જાય. તમારા તો પરિવાર નહીં પણ અમારે તો હ.